નમસ્કાર, Ritam News સાથે હું છું જેની. ભારતમાં પ્રાચીન કાળથી જ સંગીતને સવિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આજે વેસ્ટર્ન સંગીત ભલે આવ્યું હોય, પરંતુ મીઠાશ અને અનેરો આનંદ તો જૂના વાદ્યો જ આપી શકે છે. જેમ જેમ યુગ બદલાયો તેમ તેમ સંગીત વાદ્યોમાં પણ બદલાવ આવ્યા છે, જેને કારણે ગુજરાતના પ્રાચીન વાદ્યો પણ લુપ્ત થવાને આરે આવીને ઊભા છે. જેમ કે એકતારો, નાગફળી, ભૂંગળ, માદક, ઢાંક, સુંદરી, સુરાદી, રાવણ, હથ્થો, પાવરી પકાની, પનાર, માદળ સહિતના કેટલાક વાદ્યો લુપ્ત થઈ ગયા છે. આજે ઇલેક્ટ્રોનિક્સ મ્યુઝિક સિસ્ટમ આવી જતા અનેક વાદ્યમાં જ તમામ વાદ્યોનો સમાવેશ થઈ જાય છે. આજે કોઈ પણ પ્રસંગે લોકો ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે, જેના કારણે પ્રાચીન વાદ્યોમાં લોકોનો રસ ઓછો થઈ રહ્યો છે. ભગવાન કૃષ્ણ પોતાના બાળપણમાં ગાયો ચરાવતી વખતે વાંસળી વગાડતા હતા, જ્યારે કચ્છના માલધારીઓ પણ પોતાના પશુઓને ચરાવતી વખતે વાંસળી જેવું વાદ્ય વગાડતા હતા. પ્રથમ સંગીત વાદ્ય જેને 7000 વર્ષ જૂનું માનવામાં આવે છે. આપણા આદિવાસીઓ અને પશુપાલકો પણ અદ્ભુત સંગીત સુરો રેલાવતા વાદ્યો વગાડતા હતા. વાદ્ય સંગીતમાં આપણા મહાન કલાકારોએ આખી દુનિયામાં ભારતનું નામ રોશન કર્યું છે. હિન્દી ફિલ્મના મહાન સંગીતકારોએ પણ સંગીત વાદ્યોની મદદથી શ્રેષ્ઠ ગીતો આપ્યા છે, જે વર્તમાનમાં પણ યુવા વર્ગ સાંભળીને આનંદ ઉઠાવી રહ્યો છે. હાલના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની લુપ્ત થતી કલાને જીવંત રાખવાના પ્રયાસો હાથ ધર્યા છે. ગુજરાતના લુપ્ત થતા વાદ્યો અને ઉત્સવોને ફરી ગુંજતા કરવાનો પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. લુપ્ત થતી સંગીત કલા વિદેશથી આયાત નહીં કરી શકાય, તેનું જતન કરીને જાળવણી કરવી પડશે. આજની દોડધામવાળી જિંદગીમાં લોકો સતત સ્ટ્રેસમાં જીવન જીવી રહ્યા છે, જેને કારણે લોકોનું માનસિક સ્વાસ્થ્ય પણ નબળું પડી રહ્યું છે. પરંતુ લોકો એકાદ વાદ્ય શીખે તો ઘણો આનંદ મેળવી શકાય છે. આજે તો નાના નાના બાળકો પણ ઓર્ગન, હાર્મોનિયમ અને ગિટાર વગાડતા જોવા મળી રહ્યા છે અને એ ખૂબ જ સારી બાબત છે. જો આપણે પણ એકાદ વાદ્ય વગાડતા શીખીએ તો તે આપણને ખુશ રહેવામાં મદદરૂપ થાય છે અને આપણો અમૂલ્ય લોકવારસો પણ સચવાશે. આવા સ્પેશિયલ રિપોર્ટ માટે આપ જોતા રહો Ritam News. નમસ્કાર.